રાજકોટથી. રાજકોટમાં દારૂબંધીની એસી કી તૈસી કરતા દ્રશ્યો સામે આવ્યા છે. રાજકોટમાં ખુલ્લેઆમ દારૂ પીવાનો વિડીયો Viral થયો છે. રેસકોર્સ ખાતે આવેલા બગીચામાં બિંદાસ્ત દારૂ મહેફિલ ચાલી રહી હતી. બગીચામાં કોઈ પણ ડર વિના દારૂ પાર્ટી ચાલી રહી હતી. ખુલ્લેઆમ બગીચામાં દારૂ પીને પોલીસને પડકાર ફેંકવામાં આવ્યો છે. શું દારૂડિયાઓને રાજકોટમાં કોઈ પણ પ્રકારનો ભય નથી, કોઈ પણ પ્રકારનો ડર નથી? આ વિડીયો સામે આવ્યો છે. આપ આ વિડીયો જોઈ રહ્યા છો. ખુલ્લેઆમ દારૂ પાર્ટી. ગાંધીના Gujarat માં દારૂબંધી હોવા છતાં પણ દારૂબંધીના લીરે લીરા ઉડતા આ દ્રશ્યો સામે આવ્યા છે. આ દ્રશ્યો છે રાજકોટના. રાજકોટમાં દારૂબંધીની એસી કી તૈસીના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો Zee 24 કલાકની ટીવી સ્ક્રીન પર. રાજકોટમાં ખુલ્લેઆમ દારૂ પીવાનો વિડીયો સામે આવ્યો છે. રેસકોર્સ ખાતે આવેલા બગીચામાં બિંદાસ્ત દારૂ મહેફિલ થઈ હોવાનું સામે આવ્યું છે. બગીચામાં કોઈ પણ ડર વિના દારૂ પાર્ટીના દ્રશ્યો સામે આવ્યા છે. ખુલ્લેઆમ બગીચામાં દારૂ પીને પોલીસને પડકાર ફેંકવામાં આવ્યો છે. શું દારૂડિયાઓને રાજકોટમાં કોઈ પણ પ્રકારનો ડર નથી તેવા સવાલો ઉદ્ભવી રહ્યા છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા ગૌરવ. ગૌરવ, ગાંધીના Gujarat માં રાજકોટમાં દારૂબંધીના લીરે લીરા ઉડતા દ્રશ્યો સામે આવ્યા છે.
ચોક્કસ જ બંસી, પોલીસને પડકાર ફેંકતો એક વિડીયો છે તે સોશિયલ મીડિયાની અંદર Viral થયો છે. બે યુવકો ખુલ્લેઆમ દારૂની મહેફિલ છે તે માણતા હોય આ વિડીયોની અંદર જોવા મળી રહ્યા છે. રેસકોર્સમાં આવેલા બાળકોના જે બગીચાની અંદર સ્કલ્પચર પર બે યુવકો બેસી અને દારૂની મહેફિલ છે તે માણતા હતા. રાહદારીઓ હતા તેમના દ્વારા મોબાઈલની અંદર આ વિડીયો છે તે કેદ છે તે કરવામાં આવ્યો છે. નશામાં ચકનાચૂર આ બંને યુવકો સ્કલ્પચર પર બેસી અને દારૂની મોજ છે તે માણી હતી ને ધોળા દિવસે બગીચામાં બેસી અને યુવકો દારૂની મહેફિલ માણતા હોય તે પ્રકારનો વિડીયો જાગૃત નાગરિક દ્વારા સોશિયલ મીડિયા ઉપર મૂકવામાં આવ્યો છે. પોલીસ દ્વારા આ બંને જે યુવક છે તેની શોધખોળ શરૂ કરવામાં આવી છે, પરંતુ ક્યાંક જે જાહેર બગીચાઓ હોય છે તેની અંદર દારૂબંધીના લીરા છે તે ઉઠતા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. હવે આ બંને યુવકોની પૂછપરછ બાદ પોલીસ જયારે ધરપકડ કરશે ત્યારે સત્ય હકીકત છે તે સામે આવશે, પરંતુ Zee 24 Kalak આ વિડીયોની પુષ્ટિ છે તે કરતું નથી.
જી ગૌરવ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.